ખલતા ગરબડી આશ્રમથી કાસેટા ફળિયા સુધીનો માર્ગ ખાડાઓથી ભરાયો, તાત્કાલિક મરમ્મત માટે સ્થાનિકોની ઉઠી છે માંગ. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ખલતા ગરબડી ગામથી કાસેટા ફળિયા સુધીનો માર્ગ હાલ અત્યંત નાજુક અને જોખમી બની ગયો છે. ચોમાસાની મોસમમાં સતત વરસતા વરસાદના કારણે માર્ગના અનેક વિસ્તારોમાં મસમોટા ખાડા પડી ગયા છે. મેટલ છૂટી પડતા અને રસ્તાના ધોવાણ થવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા અનુસાર, ખાસ કરી વરસાદી દિવસોમાં માર્ગ પર પાણી ભરાઈ જતા ખાડાઓ દેખાતા નથી, જે કારણે બાઇક, સાયકલ અને ચાર ચકિયા વાહનો સ્લીપ થઈ અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ગયા કેટલાક અઠવાડિયામાં અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમાંથી કેટલાકને તો હોસ્પિટલમાં દાખલ કરવાના બનાવો પણ બન્યા છે. ગ્રામજનોનો આક્રોશ અને ચિંતા. તેમનું કહેવું છે કે આ માર્ગનો ઉપયોગ દરરોજ સેંકડો લોકો કરે છે, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ, કામદારો અને ખેડૂતોનો સમાવેશ થાય છે. જોખમી હાલતના કારણે બાળકોને સ્કૂલ જવા અને દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવામાં પણ વિલંબ થઈ રહ્યો છે. વાહન ચાલકોને રસ્તા પર ગતિ ધીમી રાખવી પડે છે, જે કારણે મુસાફરીનો સમય પણ બમણો થઈ રહ્યો છે. તંત્રને તાત્કાલિક કાર્યવાહી માટે અપીલ. પ્રજાજનો તંત્રને તાત્કાલિક મરમ્મત હાથ ધરવા અપીલ કરી રહ્યા છે. ગ્રામ લોકોનું કહેવું છે કે જો મરમ્મત કાર્ય તાત્કાલિક શરૂ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ગંભીર અકસ્માતો વધી શકે અને જાનહાનિ થવાની શક્યતા નકારી શકાય તેમ નથી. સ્થાનિક આગેવાનોના નિવેદન. ખલતા ગરબડી આશ્રમથી કાસેટા ફળિયા સુધીનો માર્ગ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. ચોમાસામાં હાલત વધુ ખરાબ થઈ ગઈ છે. પ્રજાજનોના જીવનને જોખમમાં મૂકતા માર્ગનું મરમ્મત કાર્ય તાત્કાલિક શરૂ થવું જોઈએ. ગ્રામજનો હવે આશા રાખી રહ્યા છે કે જિલ્લા તંત્ર, ગ્રામ પંચાયત અને સંબંધિત વિભાગો તાત્કાલિક પગલાં લઈ માર્ગને સુધારી સુરક્ષિત બનાવશે. રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા, ધાનપુર.